આજના વિડીયોના અંદર પણ ખૂબ જ સરસ એક ટેક્સટાઇલનો વ્લોગ છે, જેના અંદર હું તમને સ્પેશિયલી કલેક્શન બતાવીશ ને તો હેન્ડવર્ક સાડીઝનું છે અને બધી ફેન્સી વેરાયટીઝ છે મિત્રો. હેન્ડવર્કની પૂરી સાડી રહેશે અને ખૂબ જ સરસ સાડીઝની વેરાયટીઝ અહીંયા તમને મળી જશે. આ તો લાઈક પર્પલ કલર છે, બરાબર, પેસ્ટલ કલર જેને કહેવામાં આવે ને તે ટાઈપનો કલર છે. કેટલાની તો 800 રૂપિયાની સ્ટાર્ટિંગ અહીંયા કઈ છે ને?
હા, 800 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય.
જુઓ, 800 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં આટલી સરસ સરસ કલેક્શન મળે. ઓ my God. Hello મારા ગુજરાતી ભાઈઓ અને બહેનો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે આપણા ચેનલ પર. તો મિત્રો, હું આપણે જે ચેનલ છે ને ત્યાં ડેઈલી એક આપણે ટેક્સટાઇલના વ્લોગ્સ લાવતી હોઉં છું. તો આજના વિડીયોના અંદર પણ ખૂબ જ સરસ એક ટેક્સટાઇલનો વ્લોગ છે, જેના અંદર હું તમને સ્પેશિયલી કલેક્શન બતાવીશ ને તો હેન્ડવર્ક સાડીઝનું છે અને બધી ફેન્સી વેરાયટીઝ છે મિત્રો. અને જે ગુજરાતીઓને ગમે ને તે ટાઈપની અહીંયા કલેક્શન મળી જશે. લાઈક બાંધણીનું થઈ ગયું, એકદમ હેવી કોન્સેપ્ટના અંદર બાંધણી છે, રિયલ બાંધણી છે, જે નખેથી બનાવતા હોય ને, નખેથી ગાંઠ મારી મારીને તે ટાઈપની બાંધણી મળશે. અને ઇવન પટોળાનું પણ કલેક્શન હું બતાવીશ અને લેરિયાનું પણ કલેક્શન બતાવીશ અને આપણા પાસે ફેન્સી વેરાયટીઝ પણ છે, બરાબર છે? તો બધું જ કલેક્શન આજના વિડીયોના અંદર આપણે કવર કરવાના છે. તો નમસ્કાર સર, કેમ છો તમે?
સબ ઠીક મેમ, મજામાં છો.
અચ્છા, એકદમ મજામાં છો ને? બરાબર. શું બતાવવાના છો વ્યુઅર્સને?
હેન્ડવર્કની સાડી એક.
હેન્ડવર્કની સાડી, ઓકે. તો મિત્રો, આ કંઈક આપણે ફેબ્રિકની વાત કરું ને, જીમીચુ ફેબ્રિક પર છે ને સર?
હમ
હેન્ડવર્કની પૂરી સાડી રહેશે અને ખૂબ જ સરસ સાડીઝની વેરાયટીઝ અહીંયા તમને મળી જશે. આ તો લાઈક પર્પલ કલર છે, બરાબર, પેસ્ટલ કલર જેને કહેવામાં આવે ને તે ટાઈપનો કલર છે. જુઓ, આખું હેન્ડવર્ક છે, બરાબર, હાથેથી બનેલું વર્ક કહીએ આપણે ગુજરાતીના અંદર. તો આખું જીમીચુનું ફેબ્રિક રહેશે અને સાડીની વાત કરું ને તો ખૂબ જ સરસ લુક આવશે આને વેર કર્યા બાદ. પલ્લુની વાત કરું તો ખૂબ જ સરસ એક ડિસેન્ટ તમને અહીંયા પલ્લુ જોવા મળી જશે. આખી સાડીના અંદર હેન્ડવર્ક છે. અને સર, આપણે લાઈક ગુજરાતી ચેનલ છે ને, તો ગુજરાતીને કેવું હોય ખબર, આપણે બાંધણી અને લેરિયાનું કલેક્શન બહુ જ વધારે ગમે.
હમ
તો મને એકવાર બાંધણી ઓપન કરીને બતાવો ને, પેલી રેડ વાળી જે તમે મૂકી છે તે. યસ,
આ જો પ્રીમિયમ કલેક્શન છે આ બાંધણી.
અચ્છા, પ્રીમિયમ કલેક્શન રહેવાનું છે.
હા, હેન્ડવર્ક છે, ખાટલી વર્ક.
સરસ, ખૂબ જ સરસ છે. ખાટલી વર્ક આપણે ગુજરાતી જે એકદમ પ્રોપર હશે ને તેના તો ખાટલી વર્ક સમજમાં આવી જશે. આ ખાટલી વર્કનું આખું કલેક્શન છે અને વાવ, આનો પલ્લુ તો જુઓ મિત્રો, કેટલો સરસ છે.
આવા ટાઈપની સાડી છે અને કેટલાની સર? 800 રૂપિયાની સ્ટાર્ટિંગ અહીંયા કઈ છે ને?
હા, 800 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય.
જોવો, 800 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં આટલી સરસ સરસ કલેક્શન મળે. ઓ my God, તમે જો ગુજરાતના અંદર રહેતા હશો ને અને ગુજરાતી છો ને પ્રોપર, તો આ કલેક્શન તો તમને મનગમતું જ કલેક્શન હશે. આ કેવું કલેક્શન છે ખબર? પહેલી નજરે ગમે ને તે ટાઈપનું કલેક્શન છે. આખી સાડીના અંદર તમને હેન્ડવર્ક મળી જશે અને લગ્નના અંદર પહેરો ને, લગ્ન પ્રસંગના અંદર, તો ખાલી તમે જ ચમકશો મિત્રો, તે ટાઈપનું કલેક્શન છે. અને આખી લેસ જુઓ, કેટલી સરસ લેસ અને આખી સાડી ખૂબ જ સરસ છે. આખી સાડીના અંદર જુઓ, તમને હેન્ડ બાંધી હું તમને બતાવું, એકદમ બારીક હેન્ડવર્ક છે.
બારીક બારીકથી હેન્ડવર્ક છે આખી બારીક.
જુઓ કેટલું સરસ હેન્ડવર્ક છે અને લેસનું કહું ને તો એટલું સરસ લેસ છે. આ તો સ્પેશિયલી આપણા ગુજરાતીના ફેવરેટ કલર્સ છે. બીજું શું કલેક્શન છે સર આપણું?
લેરિયા પેટર્ન છે એક બીજી.
લેરિયા પેટર્ન છે ગુજરાતી માટે.
હા, ઓકે, પ્રીમિયમ કલેક્શન છે બોક્સ વાળી, જોઈ લો.
ઓકે, એકવાર એ પણ બતાવી દો ને. વાહ, જુઓ બોક્સ પેટર્ન છે, કેટલું સરસ કલેક્શન. કેટલોગ આર્ટિકલ્સ રહેશે સર આ?
હા સર, હા મેમ, કેટલોગ આર્ટિકલ છે. એક મિનિટ, કેટલોગ બતલાવ તમને.
અચ્છા, એકવાર એનું કેટલોગ બતાવી દો ને. આ ટાઈપના જુઓ બોક્સ પેકેજિંગના અંદર રહેવાનું છે. સર તો કેટલોગ લેવા ચાલ્યા ગયા, તેટલા રાખીને આપણે સાડી નિહાળી લઈએ એકવાર.
લો,
જોઈ શકો, ખૂબ જ સરસ આપણે જોર્જેટ ફેબ્રિક બેઝ લાગે છે મને આ. અને આની વાત કરું ને, લેસ કોન્સેપ્ટ પણ ખૂબ જ સરસ છે.
આમાં છ કલર રહેશે મેમ.
વાવ, કેટલા અમેઝિંગ કલર છે ને મિત્રો, ખૂબ જ સરસ સરસ કલર છે, જેના અંદર પિંક થઈ ગયા અને બધા આપણે ચાલે ને ગુજરાતના અંદર તે ટાઈપના કલેક્શન છે ને. લહેરિયા બાંધણી તો લાઈક એવરગ્રીન કલેક્શન છે, બધાને જ ગમશે એ ટાઈપનું રહેશે. જુઓ, ખૂબ જ સરસ હેવી વેરાયટીઝની છે. આ કોઈ ફેસ્ટિવલ થઈ ગયા ને, હવે તો રક્ષાબંધન આવવાની છે, રક્ષાબંધનના અંદર પહેરી શકાય કે નહીં સર?
પહેરી શકાય.
જો સર પણ કઈ છે, રક્ષાબંધનના અંદર પહેરી શકાશે તે ટાઈપની સાડી રહેવાની છે તમને.
આ જો, આ રીતના વેર થાય.
જો, અચ્છા, ઓકે, બ્રોકેટ બેઝ બ્લાઉઝ રહેવાનું છે.
રેડ બ્લાઉઝ આવશે આમાં.
વેર કર્યા બાદ લુક આવો આવવાનો છે. અને અહીંયા તમને જીમ્મી ચૂનું પણ તમને સાડીઝનું કલેક્શન મળી જશે. ઘણી બધી વેરાયટીઝ છે આ લોકો પાસે. આ કયું શિમર બેઝ ફેબ્રિક લાગે છે મને, સેલિબ્રિટી કોન્સેપ્ટ પર છે આખું, ખૂબ જ સરસ. અહીંયા તમને થોડુંક બાટિકનું થોડુંક હલકી ઝલક ટાઈપ દેખાશે અને આખું હેન્ડવર્કની બધી સાડી હેન્ડવર્કની છે, પ્યોર હેન્ડવર્ક છે ઇવન.
આ જો, પ્યોર હેન્ડવર્ક.
અને આ જુઓ, આ ઓર્ગેન્ઝા છે ને, આ તો organza Fabric base રહેશે, પ્યોર હેન્ડવર્કની સાડી છે.
pure handwork.
એકવાર ઓપન કરીને બતાવી દો ને સર. એકદમ ગલિશ લુક આવે ને તે ટાઈપની સાડી છે. તો આ ટાઈપના તમે કલેક્શન મૂકી શકો છો. સર, સિંગલ પીસ મળશે આપણા ત્યાં?
ના, આપણી ત્યાં બંચ ટુ બંચ મળે મેમ.
અચ્છા, bunch to bunch set wise. અને મિનિમમ પરચેસિંગ શું રહેશે?
હા જો, હા, 25થી 30 હજાર રહેશે સર.
બરાબર, તો 25 થી 30 હજારના અંદર સર તો કઈ છે બિઝનેસ સ્ટાર્ટ કર્યો. અને હું છું મને 25 થી 30 હજારના અંદર હું મિનિમમ શોપિંગ કરું તો તમે મને માલ આપી શકો એમ ને? જોઈ શકો, ખૂબ જ સરસ સરસ આખી સાડીના અંદર બુટ્ટીવાળી સાડી છે ને, આવા બુટ્ટાવાળી સાડી તો બહુ જ વધારે ગમતો. મને સ્પેશિયલી આનો છે ને જે આયરો હેન્ડવર્ક છે ને તે બહુ જ વધારે ગમી ગયો છે, એટલું સરસ લાગે છે ને.
આખી બોર્ડર હેન્ડવર્કની છે.
બટ સિંગલ પીસ નથી આપતા, નહીં તો હું પોતે લઈ જતી આ ટાઈપના. અને આના અંદર કલર્સ અલગ અલગ પડશે સર?
હા, છ કલર આવશે આમાં.
જો કલર્સ, અચ્છા ઓકે, તો અલગ અલગ કલર મળે ને એટલે તમારા માટે વાવ,
આ એક જો, આ એક કલર, આ બે, ત્રણ,
કલર વેરાયટીઝ જુઓ કેટલા સરસ સરસ. એ આખા આર્ટિકલના અંદર આ ત્રણ કલર છે. અને આ કેવા કલર છે ખબર મિત્રો કે લાઈક આ તો હલ્દી ફંક્શન માટે તો બેસ્ટ રહેવાનું છે, બરાબર? હવે થોડા ટૂંક સમયના આપણે જે છે મેરેજ ફંક્શન તો સ્ટાર્ટ થવાના છે, તો એમ તો મને તો વિચાર આવે છે કે આ લઈ લઉં, બટ સિંગલ પીસ ના પાડે છે તો કઈ રીતે કરીએ? બટ ખૂબ જ સરસ સરસ કલેક્શન છે. મારું તો એકવાર કહેવું છે કે એકવાર વિઝિટ જરૂરથી કરજો, બરાબર? અને વિઝિટ માટે શું એડ્રેસ રહેશે સર?
Surana 101, Surat railway સ્ટેશનથી ખાલી 1 કિલોમીટર દૂર.
અચ્છા, ઓકે, Sahara Darwaja પર છે ને?
હા, Sahara Darwaja પર.
Sahara Darwaja પર રહેશે. ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન જોવા મળશે અને સિક્સ ફ્લોર પર તમને અહીંયા 29+ કાઉન્ટર્સ જોવા મળી જશે, જ્યાં તમે કસ્ટમર્સ જોઈ શકો. મિત્રો, તમને ઓલ ટાઈમ અહીંયા કસ્ટમર્સ જોવા જ મળશે જે પરચેસિંગ કરી રહ્યા છે ઓલરેડી, તમે જોઈ શકો છો. અને અહીંયા એટલો બધો સ્ટોક જોવા મળી જશે ને અહીંયા દેશના ખૂણે ખૂણેથી લોકો આવે છે અને પરચેસિંગ કરીને જાય છે મિત્રો. અને એક last but not the least, હું તમને એક કલેક્શન બતાવને જે થોડુંક પટોળા ટાઈપની વાઇબ આવે છે. તમે અહીંયા જુઓ મિત્રો, કેટલું સરસ એક ગ્રીન કલરનું આ કોન્સેપ્ટ પટોળા ટાઈપની એની વાઇબ છે, જુઓ.
હા, થ્રેડ વર્ક છે, સ્ટોન વર્ક.
થ્રેડ વર્ક અને સ્ટોન વર્ક રહેવાનું છે. આખી સાડી ખૂબ જ સરસ લુક આપશે વેર કર્યા બાદ. એમ લાઈક ખૂબ જ સરસ સાડી છે. આ જુઓ, આનો લાઈક બ્લાઉઝ પીસ છે.
આનો બ્લાઉઝ.
બ્લાઉઝ પીસ પણ ઘણો સરસ આવ્યો છે અને પ્રોપર આ મને 1 મીટરનો બ્લાઉઝ પીસ લાગે છે. 1 મીટરના રહેશે અને સરસ એવું આના અંદર આખું વર્ક મળી જશે. એકવાર પલ્લુ બતાવી દો ને, પલ્લુ તો સાડીની ખાસિયત હોય છે. વાહ, સરે તો સર બહુ જ મોટા દિલના છે, પલ્લુ બતાવવા કીધું તો લાઈક આખી સાડી ઓપન કરીને બતાવી દીધી. બહુ સારું લાગ્યું, બહુ આનંદ મળ્યો મને આટલી બધું ઉત્સાહ જોઈને. સરનો પણ સરસ એવો ઉત્સાહ છે, સાડી સરસ એવી બતાવે છે, એક્સપ્લેન સરસ એવું કરે છે. તો સર, એકવાર તમે પણ કહી દો વ્યુઅર્સને કે વિઝિટ કરે આપણે અહીંયા.
આવી જાઓ અહીંયા Surana 101 પર, સુરત સ્ટેશનથી ખાલી 1 કિલોમીટર દૂર છે, Sahara Darwaja પર.
સરનો ઉત્સાહ તો જુઓ મિત્રો, સરના ઉત્સાહ માટે એક લાઈક તો જરૂર ઠોકી દેજો, બરાબર છે? લાઈક જરૂરથી કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન છે ને તેને પણ પ્રેસ જરૂરથી કરી દેજો. તમને અહીંયા બધી ફેન્સી ટાઈપની વેરાયટીઝ મળી જશે. હવે સરે તો કહી દીધું છે વિઝિટ કરો, તો તમે વિઝિટ કરજો. હું પણ કહું છું, એકવાર વિઝિટ જરૂરથી કરજો, સરસ એવા તમને કલેક્શન મળી જશે. તો મિત્રો, આપણે આ વીડિયો થોડોક અહીંયા સમાપ્ત કરીએ, કારણ કે વિડીયોની લેન્થ ઘણી બધી વધે છે. અને હા, એક વસ્તુ કહેવા માંગુ છું, bunch to bunch set wise જ મળશે, સિંગલ પીસમાં ડીલ નથી કરતા અને 25-30 હજારનું મિનિમમ અમાઉન્ટ રહેવાનું છે. અને કસ્ટમર્સ જોઈ શકો છો, બારે માસ આ લોકોના અહીંયા ભીડ જ જોવા મળી જશે. ઓફ સિઝન હોય કે ઓન સિઝન હોય ને બિઝનેસની કોઈ સિઝન નથી હોતી, બારે માસ સેલિંગ થતું હોય છે, બરાબર? તો વીડિયો ગમ્યો હોય ને તો શું કરવાનું છે? સબસ્ક્રાઇબ કરવાનું છે, બરાબર? તો અહીંયા સમાપ્ત કરીએ આપણે. તો હું તમને મળીશ નવા વિડીયોના અંદર નવા કોન્સેપ્ટ સાથે. ત્યાર સુધી ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.